કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મારું નામ મનજી માવજી ગોરસિયા. તમે જે આ પ્રોગ્રામ કર્યો છે કચ્છડો ખેલે ખલકમેં, એ પ્રોગ્રામ બહુ સારો છે. તમે ઘણા બધા લોકોને સન્માન કરવાના છો, એમાં અમને બહુ ઉત્સાહ છે. અમે પણ એમાં અમે તમે આમંત્રણ આપ્યું, અમે પણ આવશું ને બીજાને અમે ઘણા બધાને આમંત્રણ આપશું ને ઘણા બધા લોકો આવે એવી મારા તરફથી આપું આપને શુભકામના.
કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.